નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉમરગામ સેવાભાવી સંસ્થા શ્રી શિવશક્તિ સહયોગથી સેવાશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આદિવાસી વિસ્તારમાં ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી મણિભાઈ પટેલના માર્ગદર્શનમાં valsad જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં કડકડતી ઠંડીમાં કષ્ટ વેઠી રહેલા ગરીબ આદિવાસીઓને અંદાજિત પાંચસો ગરમ ધાબળા અને બિસ્કીટ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ આ વિસ્તારની ખોરીપાડા ગામની સ્કૂલ તથા રાયમલ ગામની સ્કૂલ તથા ઉમરવણી ગામની સ્કૂલ મળી ત્રણેય સ્કૂલમાં અસહાય વિદ્યાર્થીઓને નોટબુક, પેન, પેન્સિલ, રબર અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં ટ્રસ્ટી શ્રી મગનભાઈ પટેલ તથા શાસ્ત્રી શ્રી ચંદુભાઈ શુક્લ તથા હરીશભાઈ શાહ તથા ઉર્મિલાબેન પટેલ, અનસુયાબેન પટેલ, રિધિબેન શાહ, મીડિયાકર્મી વિજયભાઈ રાઠોડે ઉપસ્થિત રહી આ સેવા કાર્યમાં ભાગ લીધો હતો તથા સ્કૂલના આચાર્ય, ગામના સરપંચ શ્રી તથા આગેવાનોએ પધારેલ દરેક મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કર્યું હતું. તેમજ સંસ્થાના પ્રમુખ શ્રી મણિભાઈ પટેલ તથા શાસ્ત્રી શ્રી ચંદુભાઈ શુક્લ દ્વારા સંસ્થાનો પરિચય તથા સંસ્થા દ્વારા થતા સેવા કાર્યોની જાણકારી આપવામાં આવી હતી અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તથા જરૂરિયાતમંદ અસહાય ગરીબ દીકરીઓ માટે આગામી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના દિવસે સંસ્થા દ્વારા આયોજિત સમૂહલગ્ન માટે હૃદયપૂર્વક આમંત્રણ આપવામાં આવ્યું હતું.